ગ્રામ પંચાયતની ચૂંટણીના સરપંચ ઉમેદવાર ઉપર અસામાજિક તત્વો દ્વારા હિચકારી હુમલો. મોડાસાના વણિયાદ ગામની ઘટના આજે વહેલી સવારે બાર જેટલા અસામાજિક તત્વોના ટોળાએ હુમલો કર્યો. ઉમેદવારની કાર આંતરી કાર ઉપર પથ્થરમારો કરી કાચ ફોડી હુમલો કર્યો. ઉમેદવાર સૌરભ ત્રિવેદીને ગંભીર ઇજાઓ થઈ હતી. ત્યારબાદ એકસો આઠ મારફતે સારવાર અર્થે સાર્વજનિક હોસ્પિટલ ખાતે લવાયો. ઘટના અંગે ટીટોઈ પોલીસ જાણ કરાઈ હતી. ગુજરાતમાં સોળમી જૂને ચોમાસાનો પ્રારંભ અને પ્રવેશ થયા બાદ અઠવા આઠ દિવસમાં જ આખા રાજ્યને કવર કરી લીધું છે. આઠ દિવસમાં રાજ્યમાં સિઝનનો સરેરાશ સોળ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ રાજ્યમાં મેઘમહેરની આગાહી કરી છે. આજની વાત કરીએ તો આજે દ્વારકા, પોરબંદર, રાજકોટ, જામનગર, બનાસકાંઠા, નવસારી અને વલસાડમાં રેડ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ત્રેવીસ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આજે આઠ હજારથી વધુ ગ્રામ પંચાયતોમાં ચૂંટણીનું મતદાન યોજાયું હતું. ગુજરાત સરકારે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં સત્યાવીસ ટકા ઓબીસી અનામત લાગુ કર્યા બાદ ગુજરાતમાં પ્રથમવાર ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજાઈ છે. કુલ પંચ્યાસી લાખ ગ્રામીણ મતદાર મતદાતાઓ આજે પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને બેલેટ પેપર પર સ્થાનિક નેતાના નામ આગળ સિક્કો માર્યો છે. કુલ ત્રણ હજાર પાંચસો એકતાલીસ ગ્રામ પંચાયતમાં સવારે સાત વાગ્યાથી લઈને સાંજે છ વાગ્યા સુધી મતદાન થયું છે. વરસાદના વિઘ્ન સાથે બે ત્રણ ઘટના સિવાય સમગ્ર રાજ્યમાં શાંતિપૂર્ણ રીતે મતદાન સંપન્ન થયું છે. ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં સરેરાશ સિત્તેર ટકાથી વધુ મતદાન થયું. ખેડા જિલ્લાના ગળતેશ્વરમાં નર્મદાની મુખ્ય કેનાલમાં ત્રણ યુવક ડૂબ્યા હોવાની ઘટના બની છે, જેને પગલે કેનાલ પાસે લોકોના ટોળે ટોળા એકઠા થયા છે. ત્રણેય યુવક અઢારથી વીસ વર્ષની વયના છે. ત્રણ પૈકી બે યુવાન ટીંબાના મુવાડાના હોવાનું સામે આવ્યું છે. હાલ સ્થાનિક તરવૈયાઓ અને તંત્ર દ્વારા યુવકોની શોધખોળ કરાઈ રહી છે. આ ઘટના બનતા ગ્રામ પંચાયતની ચૂંટણી વચ્ચે આખું ગામ દોડતું થયું છે. આ દરમિયાન એક યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. વડોદરા શહેરના હરણી વિસ્તારમાં ગત અગિયાર જૂનના રોજ રાત્રે એક વૃદ્ધ મહિલાને ઠગાઈનો ભોગ બનવાના ગુનામાં વડોદરા ક્રાઇમ બ્રાન્ચે પતિ પત્ની સહિત ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીએ વૃદ્ધ મહિલાને વાતમાં ભેળવી તેમના પાંચ પોઈન્ટ ઓગણીસ લાખ રૂપિયાની કિંમતના સોનાના દાગીના લૂંટી લીધા હતા. અમદાવાદ રેલવે સ્ટેશનની રીડેવલપમેન્ટ કામગીરીમાં પ્લેટફોર્મ નંબર છ થી આઠ સુધી પણ કામ શરૂ કરાશે, જેને કારણે આ બંને પ્લેટફોર્મ પર પાંચ જુલાઈથી બાર સપ્ટેમ્બર સુધી સિત્તેર દિવસોનો મેગા બ્લોક લેવાયો છે. આ બ્લોકને પગલે અમદાવાદ સ્ટેશનથી ઉપડતી કે આવતી છ ટ્રેનોને આ દિવસો દરમિયાન મણિનગર, વટવા, અસારવા સ્ટેશન પર શિફ્ટ કરાશે. એ જ રીતે અમદાવાદ સ્ટેશન પર ઊભી રહેતી ઓગણીસ ટ્રેનોને સાબરમતી ખાતે સ્ટોપેજ આપવામાં આવશે.
જામજમતા વરસાદની પ્રાર્થના, સનાતન સંસ્કૃતિ પ્રત્યે શ્રદ્ધા અને ગિરનાર મહારાજની કૃપા માટે શ્રદ્ધાળુઓ આજે ભવનાથથી ગિરનારની દૂધધારા પરિક્રમાનો આરંભ કર્યો છે. આ પરંપરા પાસઠ વર્ષથી નિરંતર ચાલી આવે છે. જેઠવદ અગિયારસ એટલે કે યોગીની એકાદશીના પવિત્ર દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ દૂધધારા પરિક્રમાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બસોથી વધુ ભાવિકો જોડાયા છે અને છત્રીસ કિલોમીટરના માર્ગે એકસો ને પચાસ લીટર દૂધનો અભિષેક કરાયો છે. રાજકોટ શહેરમાં આજે કોરોના વાયરસના વધુ સાત નવા પોઝિટિવ કેસ નોંધાયા છે, જેમાં ચાર મહિલાઓ અને ત્રણ પુરુષનો સમાવેશ થાય છે. આ નવા કેસ અમીન માર્ગ, નાના મવા, યુનિવર્સિટી રોડ સહિતના વિસ્તારોમાંથી સામે આવ્યા છે, જે દર્શાવે છે કે શહેરમાં કોરોનાનું સંક્રમણ વિવિધ વિસ્તારોમાં ફેલાઈ રહ્યું છે. આ નવા સાત કેસ સાથે રાજકોટ શહેરમાં અત્યાર સુધીના કુલ કેસોની સંખ્યા બસો તેર પર પહોંચી ગઈ છે. જો કે રાહતની વાત એ છે કે રિકવર થનારા દર્દીઓની સંખ્યામાં પણ વધારો યથાવત છે. આજે વધુ સાત દર્દીઓને કોરોના મુક્ત જાહેર કરવામાં આવ્યા છે, જેઓ સફળતાપૂર્વક સારવાર બાદ સ્વસ્થ થયા છે. પાટણમાં ભગવાન જગન્નાથજીની એકસો ને તેતાલીસમી રથયાત્રા પૂર્વે રવિવારે જળયાત્રા નીકળી હતી. ગણેશ આશ્રમ ખાતેથી ઢોલ નગારા સાથે જળયાત્રાનું પ્રસ્થાન થયું. વિદ્વાન બ્રાહ્મણોએ મંત્રોચ્ચાર સાથે નદીઓ અને તીર્થક્ષેત્રોનું આવાહન કર્યું. અભિમંત્રિત જળમાં ઘી, દૂધ, દહીં, સાકર, ગુલાબ જળ, કેવડા જળ, યમુના જળ, કેસર અને ચંદન મિશ્રિત કરી ભક્તોએ ભગવાનનો અભિષેક કર્યો. પાલખીમાં વિરાજમાન ભગવાન જગન્નાથજી, ભ્રાતા બલરામજી અને બહેન સુભદ્રાજીની જળયાત્રા શહેરના વિવિધ માર્ગો પર ફરી. અમદાવાદમાં બનેલી વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા ચંદુમાણા ગામના વૃદ્ધ દંપતીના મૃતદેહ ડીએનએ પરીક્ષણ બાદ તેમના પરિવારને સોંપવામાં આવ્યા છે. બાર જૂને થયેલા આ દુર્ઘટનામાં કુબેરભાઈ ખેમચંદભાઈ પટેલ અને તેમના પત્ની બબીબેન કુબેરભાઈ પટેલનું મૃત્યુ થયું હતું. તેઓ યુકેમાં રહેતા તેમના પુત્રને મળવા જઈ રહ્યા હતા. વિમાન ક્રેશ થતાં બંને પતિ પત્નીનું કરુણ મૃત્યુ થયું હતું.